શિલાન્યાસ કરે, આવા નાટકો કરે અને દર ચૂંટણીએ ખેડૂતોને એમ કહે કે આ વખતે આ કામ પૂરું થઈ જશે. સરકારના પેટનું પાણી નથી હલતું, એ તો મુદ્દાને આમ જોવે છે મતની રીતે. કોન્ટ્રાક્ટર ઉપર ભરોસો છે, આ સરકાર ઉપર ભરોસો નથી. અને હારે હારે સાની ડેમની આસપાસના લગભગ 35થી 40 ગામ એવા છે કે જેને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સિંચાઈનો લાભ મળે. આ જ સાનીના પાણીની અંદર જેટલું જે કંઈ પાણી હશે, ખાબોચિયું હશે તો ખાબોચિયું, એમાં બેસી જઈશ અને જળ સત્યાગ્રહ કરીશ.
એ આવેદનપત્ર ક્યારે આપ્યું હતું અને તમને જવાબ ક્યારે મળ્યો?
આ સરકારની લેખિત બાહેધરી ઉપર વિશ્વાસ નથી,
જ્યારથી આ ડેમની કામગીરી ચાલુ છે એટલે પાણી મળવાનું પણ કદાચ બંધ થઈ ગયું, તો એ ખેડૂતોને કેટલી મુશ્કેલી પડી રહી હતી?
બરાબર છે. તો આ છેલ્લા 8 વર્ષથી આ પાઇપલાઇનો, આ મશીનો કોઈ કામના ના રહ્યા, કારણ કે એમની સિંચાઈની કોઈ વ્યવસ્થા જ ના રહી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. આજે વાત એ Dwarka જિલ્લાની કરવી છે, કારણ કે ત્યાંનો એક ડેમ સાની ડેમ એ કેટલા લાંબા સમયથી ચર્ચાનો વિષય છે, કારણ કે તેની કામગીરી હજુ પણ પૂર્ણ નથી થઈ. વારંવાર તેને લઈને કોંગ્રેસના કેટલાય નેતાઓ એ આવેદનપત્ર આપી રહ્યા છે, આંદોલનો પણ થયા, પરંતુ હજુ સુધી કામ પૂર્ણ નથી થયું. જોકે એ કામગીરીની મુદત જે છે તે વધારી દેવામાં આવી. માર્ચ 2026 આડેગાળે આ ડેમની કામગીરી પૂર્ણ થશે એવી વાત અત્યારે સાંભળવા મળી રહી છે. પરંતુ આજે ખેડૂત નેતા Pal Ambaliya કે જેઓ એ ડેમ જે બની રહ્યો છે, જે નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, ત્યાં ગયા હતા, કારણ કે તેમણે એક આવેદન આપ્યું હતું અને આવેદનનો એમને સરકાર તરફથી જવાબ મળ્યો છે અને જવાબમાં એવું કહેવામાં આવ્યું છે કે 2026 માર્ચ સુધીમાં આ ડેમ તૈયાર થઈ જશે અને જે નદીનું પાણી દરિયામાં જાય છે તેને અટકાવી દેવામાં આવશે. અને આની પહેલા પણ કેટલી વાર આવેદનપત્ર અપાઈ ગયા છે, પરંતુ આજે Pal Ambaliya સાથે જ વાત કરવી છે કે આટલા સમયથી ચાલતી આ કામગીરીને લઈ પાણીનું કેટલું નુકસાન થયું હશે, આસપાસમાં લોકો જે રહે છે, જેના આ ડેમ થકી જે લોકોના ઘરમાં પાણી આવે છે, આટલા સમયથી કામગીરી શરૂ છે તો તેના કારણે કેટલું નુકસાન થયું હશે આસપાસના વિસ્તારોમાં. સીધી એ Pal Ambaliya છે આપણી સાથે, એમની સાથે જ વાત કરીએ. પાલભાઈ, સ્વાગત છે Newz Room પર આપનું. પાલભાઈ, આજે સાની ડેમને લઈને તમારો એક વિડીયો સામે આવ્યો, તમને એક રજૂઆત કરી હતી, આવેદનપત્ર આપ્યું હતું ને એનો તમને જવાબ આપવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે 2026 માર્ચ સુધીમાં આ નવીનીકરણની કામગીરી જે છે તે શરૂ થઈ જશે.
ભાઈ,
સૌથી પહેલી પ્રતિક્રિયા આપની એ કે શરૂઆતથી મારે સમજવી છે આખી કામગીરીની પ્રક્રિયા.
ભાવિકભાઈ, સાની ડેમ છે એ Dwarka જિલ્લાનો જીવાદોરી સમાન ડેમ છે, એટલા માટે કે લગભગ 3 નગરપાલિકાઓને પીવાનું પાણી પૂરું પડે છે અને 75થી 80 ગામો એવા છે કે જેને પીવાનું પાણી, એટલે 75થી 80 ગામ અને 3 નગરપાલિકાને પીવાનું પાણી છે એ સાની ડેમ પૂરું પાડે છે. અને હારે હારે સાની ડેમની આસપાસના લગભગ 35થી 40 ગામ એવા છે કે જેને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સિંચાઈનો લાભ મળે છે. હવે આ સાની ડેમ જે બન્યો એ લગભગ 6 કે 7 વર્ષની અંદર આખું કામ, જ્યારે 1987-88ની આસપાસના વર્ષોમાં આ ડેમ બન્યો ત્યારે લગભગ આખા ડેમનું કામ તૈયાર થતા એ 7-8 વર્ષમાં આખો ડેમ રિપેર શું કહેવાય તૈયાર થઈ ગયો હતો. અને છેલ્લા 8 વર્ષથી આ ડેમ, 8 વર્ષ પહેલા સરકારે આ ડેમમાં ક્યાંક લીકેજ છે અને ભવિષ્યમાં તૂટવાની શંકાઓ વ્યક્ત કરી અને ડેમનો જે કાઢીઓ અને દરવાજા હતા એ તોડવાની શરૂઆત કરી. છેલ્લા 8 વર્ષથી આ ડેમ દર વર્ષે ચોમાસાનું પાણી છે એ દરિયામાં જતું રહે, કારણ કે સરકારે તોડી નાખ્યો છે. હવે જે ડેમ આખો ડેમ બનાવતા 8 વર્ષ નથી લાગ્યા, એ ડેમનો કાઢ્યો અને એ રિપેર કરવા માટે સરકાર 8-8 વર્ષથી એમાં દર વખતે કાંક કોન્ટ્રાક્ટર બદલાવે, કાં નવા ટેન્ડરો કરે અને દરેક ચૂંટણીએ ભાજપના ધારાસભ્ય શ્રી ત્યાં જાય અને ત્યાં જઈને એક નાળિયેર ફોડે અને વળી પાછું ઉદ્ઘાટન કરે, શિલાન્યાસ કરે, આવા નાટકો કરે અને દર ચૂંટણીએ ખેડૂતોને એમ કહે કે આ વખતે આ કામ પૂરું થઈ જશે. પણ 8 વર્ષના વાણા વીતવા છતાં આ ડેમનો રિપેર ન થયો. મને યાદ છે આજથી 3 વર્ષ પહેલા ત્યાં ડેમના કાંઠે અમે એક હયા હોળી કરી હતી ખેડૂતોની હોળીના દિવસે, બરાબર છે. પછી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મેં જ્યારે ચાર્જ સંભાળ્યો અને દરેક જિલ્લાનો પ્રમુખ બનતો એ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, તો એ પોતાનો પદગ્રહણ સમારોહ રાખે અને એ સામાન્ય રીતે શહેરમાં હોય, પણ એની જગ્યાએ મેં આ પદગ્રહણ સમારોહ જે સાની ડેમના કાંઠે રાખવાનું નક્કી એટલા માટે કર્યું હતું કે જેના કારણે મીડિયાના માધ્યમથી સરકારનું ધ્યાન આ સાની ડેમ પર પડે. અને આશય એ હતો કે સાની ડેમ જ્યારે જિલ્લા પ્રમુખ થયો ત્યારથી જ પ્રણ લીધું હતું કે આમાં જેટલી લડાઈ કરવી પડે એ તમામ લડાઈઓ કરવી છે, પણ સાની ડેમનું પાણી આ વખતે દરિયામાં કોઈ કાળે જવા નથી દેવું. એના માટે જેટલી લડાઈ કરવી પડે, કોન્ટ્રાક્ટર હારે સતત વાત કરી, સરકારના સિંચાઈ વિભાગના અધિકારીઓ સાથે સતત વાત કરતો રહ્યો. અને જ્યારે મેં શપથ ગ્રહણ લીધા ત્યારે મેં પ્રણ પણ લીધું હતું કે, અને ત્યારે સરકારને અલ્ટિમેટમે આપ્યું હતું કે ફેબ્રુઆરી સુધીનો સમય તમારો છે, જો ફેબ્રુઆરી સુધીમાં નહીં થાય તો હું આવતા માર્ચમાં આ જ સાનીના પાણીની અંદર જેટલું જે કંઈ પાણી હશે, ખાબોચિયું હશે તો ખાબોચિયું, એમાં બેસી જઈશ અને જળ સત્યાગ્રહ કરીશ.
અને આરે અલ્ટિમેટમ એ આપ્યું હતું કે આમાં જે દરવાજા ચડાવવાના, એટલે કાઢિયાનું કામ અને ત્યાર પછી દરવાજા ચડાવવાનું કામ, એટલે આખું જે સિવિલ વર્ક, પછી દરવાજા અને ફેબ્રિકેશનનું જે વર્ક છે એ મોડામાં મોડું આવતા ચોમાસા સુધીમાં તો થવું જ જોઈએ, એટલે કે પાણી છે એ દરિયામાં ન જવું જોઈએ. અને આ અલ્ટિમેટમ આપ્યા પછી સતત અધિકારીઓ સાથે, કોન્ટ્રાક્ટર સાથે એ ચર્ચા, એની સાથે વાત, અને મારે આજે પણ કોન્ટ્રાક્ટર હારે વાત થઈ, એણે કહ્યું પાલભાઈ અમારે જ્યાં 5 માણસ રાખવા પડે ત્યાં 50 માણસો રાખ્યા છે અને અમે કામ સ્પીડથી કરીએ છીએ. અને તમે ફેબ્રુઆરીમાં અમે સિવિલ વર્ક પૂરું કરવાનું કહ્યું હતું, અમે જાન્યુઆરીમાં આ સિવિલ વર્ક પૂરું કરી અને લગભગ જાન્યુઆરીમાં એમાં દરવાજા મૂકવાનું કામ ચાલુ કરી દઈશું અને માર્ચના એન્ડ સુધીમાં આખું તૈયાર થઈ જશે અને મેક્સિમમ એમાં નાનું મોટું ફેબ્રિકેશન કે કંઈ રહેતું હશે તો એ વધીને મે મહિના સુધીમાં અમે આખો ડેમ જે છે એ પહેલા હતો એ અવસ્થામાં કરી દઈશું. એટલે આ જે Dwarka જિલ્લા પ્રમુખ બન્યા પછી જે મેં 3 કામો, એક તો આ સાની ડેમ, હારે હારે બીજા 2 ડેમ છે, હજી એની લડાઈ બાકી છે, રેટા કાલાવડ ડેમ અને વંગડી ડેમ, આ 3 ડેમ અને 2 66 કેવી, એક ચાસલાણા 66 કેવી અને એક બેરાજા 66 કેવી, આ 5 જે વાતને લઈ અને લડાઈ ચાલુ કરી હતી એ પાંચે વાતમાં આજે હું લડું છું. એમાંથી આજે મને જે સરકારનો કાગળ પરમ દિવસે મળ્યો એ આનંદની વાત છે કે સરકારે લેખિત બાહેધરી આપી, પણ આ સરકાર ઉપર મને કોઈ ભરોસો નથી.
પાલભાઈ, એ તમે એ આવેદનપત્ર ક્યારે આપ્યું હતું અને તમને જવાબ ક્યારે મળ્યો?
કોન્ટ્રાક્ટર એ તમે આવેદન પત્ર લગભગ આજથી 3 મહિના પહેલા આપ્યું હતું, બરાબર છે. એનો જવાબ અત્યારે ટૂંકમાં સરકારે જે કંઈ ચર્ચા વિચારણા કરવી હોય, જે કરવું હોય, પણ કર્યા પછી ક્યારે હતું અને ક્યારે આપ્યો એના કરતા મહત્વનું એ છે, બરાબર છે, કે આપણો જે ઉદ્દેશ છે એ ડેમ બનાવવાનો છે. ડેમને વહેલામાં વહેલી તકે, એટલે કે આ ચોમાસા પહેલા એમાં પાણી રોકાઈ જાય અને પાણી એમાં ખોટું દરિયામાં વહી ન જાય એના માટેની જે લડાઈ હતી અને એમાં સરકારે લેખિત બાહેધરી આપી છે. આ સરકારની લેખિત બાહેધરી ઉપર વિશ્વાસ નથી મને. કોન્ટ્રાક્ટર હારે જે વાત થઈ છે અને કોન્ટ્રાક્ટરે જે રીતે ત્યાં કામગીરીને સ્પીડ પણ આપી છે, એટલે એની વાત ઉપર વિશ્વાસ છે કે ક્યાંક ને ક્યાંક, અને નહીં થાય તો 100% ત્યાં જળ સત્યાગ્રહ જે કરવાની વાત કરી હતી એમાં કોઈ વાતમાં બોલીને બદલી નહીં જાય, કારણ કે એ તો નરેન્દ્રભાઈ મોદી છે, સંસદમાં બોલીને બદલી જાય, રાજ્યના કૃષિ મંત્રી છે જે વિધાનસભામાં બોલીને બદલી જાય, હું તો એવો છું નહીં, અને અહીંયા જઈને પાણીમાં બેસી જઈશ, બરાબર છે. આ 100% જળ સત્યાગ્રહની જે વાત કરી હતી આ કરશું કરશું અને કરશું, એમાં કોઈ શંકા નથી.
પાલભાઈ, જ્યારથી આ ડેમની કામગીરી શરૂ છે ત્યારથી આસપાસના ખેડૂતોને જે પાણી મળતું હોય છે આ ડેમ થકી, જ્યારથી આ ડેમની કામગીરી ચાલુ છે એટલે પાણી મળવાનું પણ કદાચ બંધ થઈ ગયું, તો એ ખેડૂતોને કેટલી મુશ્કેલી પડી રહી હતી?
જો એની આસપાસના ગામો, બરાબર છે, બધા જ ગામો હું બોલી શકું, લગભગ એ 35-40 ગામોને એમાંય ખાસ જે એની હાવ નજીકના ગામો, દાખલા તરીકે પાનેલી છે, સૂર્યાવદર જે ગામની અંદર આ ડેમ છે, હરિપર છે, આ બાજુ ચૂર છે, બરાબર છે, આ તમામ ગામો જે એની નજીકના છે, જેમાંથી ખેડૂતોએ કાયદેસર સરકાર પાસેથી મંજૂરી લઈ અને ડેમની અંદર પાઇપલાઇન, ત્યાં મશીનો મૂકેલા છે, પાઇપલાઇન નાખેલી છે અને એ બધું જ લીગલી છે. ખેડૂતોએ એવું બને કે લગભગ 10-10, 15-15 લાખના ખર્ચા કરીને પાઇપલાઇન નાખેલી, બરાબર છે. તો આ છેલ્લા 8 વર્ષથી આ પાઇપલાઇનો, આ મશીનો કોઈ કામના ના રહ્યા, કારણ કે એમની સિંચાઈની કોઈ વ્યવસ્થા જ ના રહી. આ ગામોને એવરેજ એક સિઝનનું ઓછામાં ઓછું જેવું ગામ એવું 2-3 કરોડથી ચાલુ કરી અને 8-10 કરોડ સુધી એક એક ગામને નુકસાન છે ને એક એક સિઝનનું નુકસાન. આ અને એના સિવાય જે પીવાના પાણીની વ્યવસ્થા છે એ તો અલગ. એટલે ખેડૂતોને આ ડેમ રિપેર કરવાના નામે જે તોડવામાં આવ્યો એના કારણે તમે હિસાબ કરો તો કલ્પના બહાર આ ખેડૂતોને નુકસાન છે. એટલે આ સરકાર છેલ્લા 7-8 વર્ષ કોઈ માણસ ના વિચારી શકે કે ડેમને રિપેર કરવામાં 7-8 વર્ષ સરકાર ડેમમાંથી પાણી ભરે જ નહીં અને ડેમને જવા જ દે, પાણી જવા જ દે, અને એના કારણે પાછું રાવલમાં પરિસ્થિતિ પૂરનું નિર્માણ થતું હતું. કારણ કે આ સાની જે રાવલની બાજુમાંથી નીકળે, બીજી બાજુથી ઓલી સોરઠી આવે, વર્તુ આવે, તો એ જે પાણી ભેગું થાય એના કારણે રાવલ ગામની અંદર પાણી ઘૂસતું હતું. એટલે કેટલી સમસ્યાઓ આના કારણે થઈ છે. પણ દેર આયે દુરસ્ત આયે, જો હવે આવતા ચોમાસા પહેલા સરકાર આ ડેમ કરી દે, બરાબર છે, નહીતર હું કહું છું આમાં લડાઈ કરવી પડશે અને જળ સત્યાગ્રહ કરવાની જરૂર પડશે તો જળ સત્યાગ્રહ પણ કરીશ, પણ કોઈ પણ ભોગે આ ડેમ તૈયાર થવો જોઈએ અને આવતા ચોમાસામાં પાણી ન જવું જોઈએ.
પલભાઈ, ઘણી વખત એવું થાય છે કે ઘણી વખત એવા સરકાર પર અને અધિકારીઓ પર આરોપ લાગે કે ભાઈ આટલા આવેદનો આપીએ, આટલી રજૂઆતો થાય, મૌખિક થાય, લેખિત થાય, છતાં પણ કોઈ જાતની કાર્યવાહી કે કામગીરી નથી કરવામાં આવતી. 3 મહિના પહેલા તમે આવેદનપત્ર આપ્યું ને એમનો તમને જવાબ મળ્યો, એ વાતને તમે કેવી રીતે જોવો છો કે ભાઈ સરકાર સુધી વાત પહોંચે છે ને સરકાર કદાચ જુએ પણ છે એ વાતને, એનો જવાબ પણ આપે છે, એ વાતને તમે સ્વીકારો છો આજે?
ના, એવું એટલા માટે જરૂરી નથી, કારણ કે આ સાની ડેમની જ વાત કરીએ તો સાની ડેમને લઈને અનેક રજૂઆતો થઈ, અનેક વખત ખેડૂતો, એટલે એઝ એ પાર્ટી તરીકે અમે પણ રજૂઆત કરી છે, પણ બીજા આસપાસના વિસ્તારના લોકોએ પણ ખૂબ રજૂઆતો કરી છે. સરકારના પેટનું પાણી નથી હલતું, એ તો મુદ્દાને આમ જોઈ છે મતની રીતે, બરાબર છે. અને એટલે જ ત્યાં લગભગ 4 વખત, હું જો ભૂલતો ના હોઉં તો 4 વખત ત્યાં નાળિયેર પડ્યા છે, શિલાન્યાસ થયો છે, અને ચારે ચાર વખત ચૂંટણી વખતે જ થયું છે. જો સરકાર સાંભળતી હોત, સરકારની કરવાની દાનત હોત, તો તો સરકારે કરી દીધું હોત. પણ અત્યારે સરકારને ડર એ છે કે હમણાં જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે, કારણ કે ફેબ્રુઆરી એન્ડ સુધી તો આ એસઆઈઆર હાલવાનું છે, માર્ચમાં ચૂંટણી આવવાની છે, એટલે સરકારે ફરીથી આ ડેમના દરવાજા બરવાજા ચડાવી અને વરી કોક એકાદો, મને શંકા એ છે કે નેતા ત્યાં પહોંચશે અને નાળિયેર વધારશે કે જો અમે ડેમનું આટલું કામ કરી દીધું, એટલે વરી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મત લેવા માટે આ સિસ્ટમ આખે આખી ગોઠવાઈ છે. બાકી આ સરકારમાં તમે આવેદનો, અમે શું મારા ભાઈ, સરકારમાં પોતામાં બેઠેલા ધારાસભ્યો છે એ કાગળ લખે છે એને જવાબ નથી મળતા, એના આવેદનોના કોઈ રિપ્લાય નથી આવતા. એટલે આ સરકાર સામે જ્યારે સામી છાતીએ લડવાની તૈયારી રાખો અને સરકારને ડર લાગે, મતનો ડર લાગે, ત્યારે જ સરકાર છે એ કામ કરે છે. આમાં મતનો ડર એટલા માટે લાગ્યું કે અલ્ટિમેટમ આપ્યું હતું અને અત્યાર સુધીમાં અમે જે કહ્યું છે એ કર્યું છે એ સરકારને ખબર છે, બરાબર છે. એટલે સરકારને ક્યાંક ને ક્યાંક ડર લાગ્યો કે જળ સત્યાગ્રહમાં જો બેસશે માર્ચમાં જ તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં, કલ્યાણપુર તાલુકામાં ખૂબ મોટી નુકસાની થશે, એટલે સરકાર ક્યાંક ને ક્યાંક કામે લાગી હોય એવું મને લાગે છે.
પણ તમે જે રીતે વાત કરી કે ભાઈ આ જે કહેવાય ને કે ભાઈ રજૂઆતના જવાબોને, તમે અત્યારે પણ તમને એવું લાગે છે કે માર્ચ મહિનાના એન્ડ સુધીમાં આ કામ હજુ પણ પૂરું નહીં થાય અથવા તો તાઇફાઓ કરવામાં આવશે?
જો હું બહુ સ્પષ્ટ કહું છું, હું હજી કહું, સરકારના લેખિત કાગળો છે એના ઉપર મને ભરોસો નથી. પણ જે કોન્ટ્રાક્ટર સાથે મારે વાત થઈ અને કોન્ટ્રાક્ટરે અત્યાર સુધીમાં જેટલું મને કહ્યું છે, મેં મારો ત્યાં પદગ્રહણ સમારોહ રાખ્યા પછી ત્રીજા દિવસે કે ચોથા દિવસે સામેથી કોન્ટ્રાક્ટરનો ફોન આવ્યો હતો અને એણે કહ્યું હતું, એટલે ત્યારે મારી બે વાત હતી, એક ડેમનું કામ છે એમાં ક્વોલિટીમાં કોઈ બાંધછોડ ના હોવી જોઈએ અને નંબર બે સમય મર્યાદાની અંદર આ કામ થવું જોઈએ. અને એણે મને કહ્યું હતું ફેબ્રુઆરી માર્ચ સુધીમાં અમે 100% પાલભાઈ આ કરી દઈશું. અને એ પ્રમાણે એણે જે રીતે અત્યારે ત્યાં માણસો કામે લગાડ્યા છે એ જોતા એવું લાગે છે કે કોન્ટ્રાક્ટર ઉપર ભરોસો છે, આ સરકાર ઉપર ભરોસો નથી.
પલભાઈ, એક વાત મારે એ સમજવી છે કે આપણે કદાચ એવું એક્ઝામ્પલ એક માની લઈએ કે આપણે અત્યારે માર્ચ મહિનામાં જતા રહીએ, ડેમનું કામ કમ્પ્લીટ થઈ ગયું, તો પછી તમારી પ્રતિક્રિયા ત્યારે શું હોઈ શકે માર્ચ મહિનાના એન્ડ સમયમાં?
કોઈ નહીં, ત્યાં જઈ અને ખેડૂતોને અર્પણ કરી દઈશું આ ડેમ, ક્યાં થયો આપણે લડ્યા તો થયો, બીજી કોઈ પ્રતિક્રિયા ના હોય. એમાં શું હોય? ત્યાં જઈને વિજય ઉત્સવ અમે નથી કરવાના.
તો સામે જે બીજા જે લોકો જે અત્યાર સુધીને
એવું ભાજપને જે કરવું, અરે ભાજપને જે કરવું એ કરે, નાળિયેર ફોડે, હારમાળા કરે, જેવી રીતે નર્મદાના નીરને વધાવે છે એના નાટકો કરે છે, એવા નાટકો કરવા હોય તો ભલે કરે, એમાં ક્યાંય નથી પડવું.
બરાબર છે.
તો પછી હા
આ વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે કે વિસ્તારના મુદ્દામાં જ્યારે હું જિલ્લા પ્રમુખ તે હોઉં ત્યારે મારી ફરજ આવે છે કે એ મુદ્દાને લઈ અને મારે લડવું અને એ મુદ્દાને પ્રાધાન્યમાં લઈ અને એનું પરિણામ આવે ત્યાં સુધી મારે સતત એમાં લડતું રહેવું. તો આ એક મુદ્દો અહીંયા પૂરો થાય છે. હજી તો રેટા કાલાવડ ડેમ બાકી છે, વંગડી ડેમ બાકી છે, ચાસલાણા 66 કેવી અને બેરાજા 66 કેવી, આ ચારે ચાર હજી પ્રશ્નો ઊભા જ છે. એના માટે અમે સતત લડતા રહેવું.
પલભાઈ, તમે આસપાસ આ સાની ડેમનો જે વિસ્તાર છે, આસપાસના વિસ્તારોમાંથી કદાચ તમે પસાર થતા હો તો ત્યાંના ખેડૂતો સાથે કદાચ તમે ચર્ચા કરતા હો તો ત્યારે ખેડૂતો તમને શું કહે, શું રજૂઆત તમને શું કરે એ લોકો?
એ રજૂઆતની તમને શું કહેવાય, દરેક ખેડૂત પોતપોતાની રીતે વાત મૂકે, સરકારની નીતિની વાત મૂકે, કોઈ ખેડૂતોમાં એકતા નથી એની વાત મૂકે. સૌથી મોટી વાત, ત્યાંથી ચોમાસામાં જે આખો રસ્તો એક બાજુ રાવલનો બંધ થઈ જાય અને બીજી બાજુ આ સાની એટલે સૂર્યાવદર અને દુધિયા વચ્ચેનો જે સાનીના ડેમની નીચેના ભાગમાં જે નદી વહી જાય છે ત્યાંથી જ રોડ પસાર થાય અને એ રોડ બંધ થઈ જાય. એટલે કલ્પના ના કરી શકો એવું ખેડૂતોને હેરાનગતિ હોય. અને એ સમયે ત્યાંથી પસાર થઈએ ત્યારે જ નહીં, આપણે અહીંયા ઘરે હોય ત્યારે ખેડૂતોના ફોન આવે છે કે પાલભાઈ અહીંયા અત્યારે 1.5 ફૂટ પાણી જાય છે અને તેમ છતાંય રસ્તો બંધ કરી દીધો, જવા નથી દેતા. એટલે બહુ વિકટ પરિસ્થિતિ છે ને સાની ડેમના કારણે ઊભી થતી હતી અને એના કારણે એક વખત નહીં અનેક વખત ખેડૂતોના ફોન આવ્યા છે અને જઈએ ત્યારે પણ ખેડૂતો ચર્ચા કરે છે. ભાવિકભાઈ.
જી જી પલભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. આશા રાખીએ છીએ કે આવનાર જે સમય આપવામાં આવ્યો છે એ સમયગાળા દરમિયાન આ સાની ડેમનું કામ પૂર્ણ થઈ જાય અને ખેડૂતોને જે પાણી મળતું હતું પહેલાં 8થી 8 વર્ષ પહેલાં, એ પાણી એમને મળતું જાય, જેથી કરીને એના ખેતીના પાકો ન બગડે. મુશ્કેલી જે વેઠી રહ્યા છે છેલ્લા કેટલાય લાંબા સમયથી, એ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, એ મુશ્કેલી ન પડે. જે સરકારે, જે અધિકારીએ જે બાહેધરી આપી એ બાહેધરી ઉપર ખરા ઉતરે તો એ ખેડૂતો જે છે તેના પણ ક્યાંક આશીર્વાદ ફળશે. બાકી જે પ્રમાણે Pal Ambaliya કે જેઓ એવી રજૂઆત કરી કે ભાઈ જો નહીં કામ પૂર્ણ થાય તો પછી જળ સત્યાગ્રહ એ આંદોલન શરૂ કરવામાં આવશે, હું પાણીમાં ત્યાં બેસી જઈશ. જો આ પ્રકારની વાત છે, વિપક્ષનું કામ છે વિરોધ કરવો અને એ વિસ્તારની અંદર ખૂબ મોટી સમસ્યા ચોમાસાની છે કે થોડો પણ વરસાદ પડે તો આસપાસના વિસ્તારોમાં 5-6 ગામને જોડતા રસ્તાઓ બંધ થઈ જાય, કારણ કે આસપાસના ગામના રસ્તા પરથી પાણી પસાર થવા માંડે અને પાણી સીધા દરિયાની અંદર જતા રહે છે અને ત્યારે રસ્તા ઉપરથી નીકળવું ખૂબ મુશ્કેલ થતું હોય છે અને ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જાય. જો એ ડેમ હોય તો ડેમ ત્યાં પાણી રોકી રાખે.
એટલા માટે થઈને પાલભાઈ આંબલિયા કે જેમની રજૂઆત હતી, એક આવેદનપત્ર આપવામાં આવ્યું 3 મહિના પહેલા, એનો જવાબ પાલભાઈ આંબલિયાને મળ્યો છે અને કહ્યું છે કે માર્ચ 2026 સુધીમાં આ ડેમનું કામ જે છે તે પૂર્ણ થઈ જશે. હવે જોવાનું રહ્યું કે માર્ચ મહિનામાં આ કામગીરી પૂર્ણ થાય છે કે કેમ. બાકી પછી કોંગ્રેસ જે છે તે ફરી એકવાર મેદાને આવશે અને આ સાની ડેમને લઈને વિરોધ કરશે તેવી વાત પાલભાઈ આંબલિયાએ જણાવી છે.